નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ. અમારી વિશેષ રજૂઆત ઝીરો Hour સાથે હું છું જાગૃતિ. જ્યારે ઘરમાં કોઈ પ્રસંગ હોય કાં તો પછી કોઈક ધાર્મિક આપણે વ્યવહાર કરવાના હોઈએ, યજ્ઞ, હવન, હોમ હવન, પૂજા કરવાના હોઈએ, ત્યારે ઘરમાં એક આસ્થાનો અને ધાર્મિક પવિત્ર વાતાવરણ સર્જાતું હોય છે. ઘરના તમામ સભ્યો જોતરાઈ જાય છે તેની ઉજવણી અને તેની તૈયારી કરવા માટે. એ એક અહેસાસ એવો હોય છે કે જે આપણા મનને અને આપણા ઘર પરિવારને, આસપાસના સમગ્ર વિસ્તારને પવિત્ર બનાવતો હોય છે અને એવી જ આસ્થા જોડાયેલી હોય છે અમરનાથ યાત્રા સાથે. બર્ફીલા બાબાના દર્શન કરવા માટે દર વર્ષે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો જતા હોય છે અમરનાથ યાત્રા ઉપર. ક્યાંક ને ક્યાંક પરિવાર ઉપર એ બીક હોય છે કે મારા પરિવારમાંથી આટલા વ્યક્તિ અમરનાથ યાત્રામાં જાય છે, ભગવાન કરે ને આ યાત્રા હેમખેમ પાર પડે. અને જ્યારે યાત્રાની શરૂઆત થાય છે ત્યારે પણ સૌના મોઢા પર એક જ વાત હોય છે કે હેમખેમ યાત્રા કરીને પાછા પરત ફરજો. પરંતુ ખબર નથી હોતી કે કુદરતનો આ જે નિત્યક્રમ કહો કે ચક્ર કહો કે પછી આતંકી અસામાજિક તત્વોનો આ એક મનસુબા કહો, ખ્યાલ નથી હોતી કે કઈ ઘડીમાં શું થઈ જવાનું છે. અને થયું પણ એવું જ. ગઈકાલનો જે દિવસ હતો, સોમવારનો જે દિવસ હતો, તે કંઈક ને કંઈક ગોઝારો સાબિત થયો અને સોમવારની રાત્રે આઠ વાગ્યાને વીસ કલાકે જે રીતે ગુજરાતીઓની યાત્રાળુઓની બસ ઉપર આતંકી હુમલો થયો, સાત યાત્રાળુઓના મોત અને બત્રીસ લોકો ઘવાયા. ખૂબ જ નિંદનીય હુમલો હતો, ખૂબ જ દુઃખદ ઘટના બની અને કહેવાય કે મોટી માત્રામાં હોનારત સર્જાતા ટળી ગઈ એક સમય સૂચકતાને કારણે. કારણ કે જો ડ્રાઈવરે સમય સૂચકતા ન વાપરી હોત અને પચીસ આતંકીઓની બીક રાખ્યા વગર તેને જે રીતે હિંમતને ભેગી કરીને આતંકીઓના ઘેરામાંથી બસને હંકારી, સલામ છે એ ડ્રાઈવરને. પરંતુ વાત એ થઈ રહી છે કે શા માટે શા માટે અમરનાથ યાત્રાને ટાર્ગેટ બનાવવામાં આવે છે? શા માટે આ વખતની યાત્રામાં એક ગુજરાતી બસ અને ગુજરાતીઓને ટાર્ગેટ કરવામાં આવ્યા? તો એ જ વિશે વાત કરીશું આજની અમારી આ વિશેષ રજૂઆત આસ્થા પર આતંકી ઓછાયામાં. આસ્થા પર આતંકી ઓછાયો. વર્ષ બે હજારથી આ ઘટનાક્રમ ચાલ્યો આવે છે અને આ વખત એટલે કે દસમી જુલાઈના રોજ જે હુમલો થયો તે હુમલો પાંચમો આતંકી હુમલો હતો અમરનાથ યાત્રા અને યાત્રાળુઓ ઉપર. ત્યારે આ આતંકી ઓછાયા ઘટના ઉપર ચર્ચા કરવા મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ભાજપ નેતા Mahesh Kaswala, રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા, નેતા શિવસેના અશોક શર્મા, નેતા કોંગ્રેસ અશોક પંજાબી. આપ ચારે અતિથિનું હું સ્ટુડિયોમાં સ્વાગત કરું છું.
આપણી સાથે જે રાજકીય વિશ્લેષક જોડાયા છે જયવંત પંડ્યા. જયવંત પંડ્યાનો આજે પરિચય અલગ રીતે એ રીતે પણ આપવો છે કે તેમની પત્ની અમરનાથ યાત્રામાં હાલ જોડાયા છે અને તેઓ પણ હાલ અમરનાથ યાત્રા પર છે. જયવંતભાઈ, સૌથી પહેલા સવાલ હું તમને પૂછવા માંગીશ કે ગઈકાલે જે આ ગોઝારી ઘટના બની, સોમવાર દસ જુલાઈ રાત્રે આઠ ને વીસ કલાકનો સમય, અને આ જે ગોઝારી ઘટના બની ત્યારે જ્યારે તમે તમારા પત્નીને ફોન કર્યો તો એ વખતનો માહોલ વિશે કયા પ્રકારની જાણકારી તમને મળી હતી અને એ વખતનો માહોલ ત્યાં કેવો હતો?
એટલે એમાં <clears throat> એવું છે કે મારા પત્ની છે એ ત્યારે પહેલગાંવ હતા, એટલે એમને તો યાત્રા થઈ ગઈ હતી, એટલે આઠ જુલાઈ એમના દર્શન થઈ ગયા હતા.
જી
અને રાતના વાત થઈ એટલે આ સમાચાર મળ્યા એટલે સ્વાભાવિક છે કે ચિંતા થાય જ, અને સંપર્ક કરવા પ્રયત્ન, પરંતુ ત્યાં રેન્જમાં ફોન આવે ન આવે એટલે એ કરે તો જ આપણને વાત થાય એવી શક્યતા, એટલે એવી હતું.
જી જી
પરંતુ જ્યારે વાત થઈ ત્યારે જાણીને ખૂબ જ રાહત થઈ કે કોઈ ચિંતા કરવા જેવું નથી, પૂરેપૂરી સુરક્ષા છે સેના તરફથી, પોલીસ તરફથી. આ ઘટના એટલા માટે બધી જે આપણે ટીવી ઉપર પણ અહેવાલો આવી રહ્યા છે એના ઉપરથી સ્પષ્ટ છે કે એ બસ છે નોંધાયેલી નહોતી, સાઇટ સીઈંગ માટે રોકાઈ ગયા હતા, એના કારણે એક વર્ઝન એવું પણ છે કે પંચર પડ્યું હતું કે એના કારણે પણ તકલીફ થઈ હતી, જે કંઈ હોય એ.
જી
પરંતુ એક વાત છે કે ત્યાં એ જે પ્રકારની સુરક્ષામાં રાખે છે એ તો બહુ સરસ છે. મારા પત્નીના કહેવા પ્રમાણે ત્યાં પહેલગામમાં પણ લોકો પણ સારા છે, એટલે એ કોઈ ચિંતાનું કારણ નથી. પરંતુ આમાં ગડબડ ક્યાં થઈ છે કે સુરક્ષાને આપણે નિયમ, આપણે એક હું થોડી વાત વધારે કરીશ કે આપણી પ્રજાની પણ માનસિકતા આપણે જાણવી પડશે. સરકારને સુરક્ષાની તો વાત આવે જ છે સેનાની ને ઇન્ટેલિજન્સની, પરંતુ સાથે સાથે પ્રજા તરીકે આપણે પણ ગુજરાતમાં કે બીજે ક્યાંય પણ આપણે ટ્રાફિકના નિયમો પણ પાળતા ન હોય તો એમાં તે આપણને મૃત્યુની સંભાવના હોય છે.
જી જી એટલે ક્યાંક ને ક્યાંક આપણે ટ્રાફિકના નિયમોનું આપણે
તો આ તો ત્રાસવાદની વાત છે, ત્યાં સેના કે એ પ્રમાણે જ કરવું પડે, એનો બેઝ કેમ્પથી જ્યાં શરૂઆત કરવાની હોય ત્યાં જ કરવું પડે.
જી જી એટલે જયવંતભાઈ, એવું કહી શકીએ આપણે કે અમરનાથ યાત્રા પર જ્યારે જે પણ ભાવિક શ્રદ્ધાળુઓ જતા હોય છે ત્યારે તેઓએ ખાસ કરીને સેનાના નિયમો અને ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન કરવું જોઈએ, તેમાં જ તેઓનું તેમાં જ તેઓનું હિત રહેલું છે.
ના, એટલે ટ્રાફિક રીતે મેં એક ઉદાહરણ આપ્યું, ત્યાં સેનાના નિયમો આપણે પાળવા પડે.
આપણે ચર્ચાને આગળ વધારીએ, પરંતુ તે પહેલા એક નજર કરી લઈએ આ અહેવાલ પર. દસ જુલાઈ બે હજાર સત્તર, સમય રાતના આઠ વીસનો અને સ્થળ અનંતનાગનું બોટિંગુ વિસ્તાર કે જ્યાં હણાઈ ગુજરાતની સાત જિંદગી અને ઘવાયા બત્રીસ યાત્રાળુઓ. આતંકીઓ અને પોલીસ વચ્ચેના ફાયરિંગમાં ભોગ લેવાયો અમરનાથ યાત્રિકોનો. દક્ષિણ ગુજરાતના સાત લોકોના મોત અને બત્રીસ લોકો ઘવાતા દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર દેશમાં ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે.
વડાપ્રધાન મોદી, ગૃહ રાજ્યપ્રધાન, ગુજરાતના મુખ્યપ્રધાન અને નાયબ પ્રધાને ઘાયલ તેમજ મૃતકોના પરિવારજનોને આશ્વાસન આપ્યું અને આર્થિક સહાયની જાહેરાત કરી. બીજી બાજુ જમ્મુ કાશ્મીરના મુખ્યપ્રધાને હુમલા માટે યાત્રાળુઓની માફી માંગતા જણાવ્યું કે સુરક્ષામાં રહેલી ચૂંકના કારણે આ હોનારત સર્જાઈ છે, પરંતુ જમ્મુ કાશ્મીર પોલીસ આરોપીઓને ઝડપી તેમને સખત સજા આપશે. હાલ તો જમ્મુ કાશ્મીર અને યાત્રાના તમામ માર્ગો પર લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જો કે આ હુમલાનું પ્લાનિંગ બુરહાન વાણીની વરસીના દિવસે જ થઈ ગયું હતું અને વરસીના એક દિવસ પહેલા ગુપ્તચર એજન્સીને એક રિપોર્ટ જાહેર કરાયો, જેમાં આતંકીઓ અમરનાથ યાત્રાના યાત્રાળુઓને નિશાન બનાવે તેવી શંકા વ્યક્ત કરવામાં આવી હતી. તો વળી મુંબઈ હુમલાના મોસ્ટ વોન્ટેડ આતંકી અને આતંકી સંગઠન જમાત ઉદ દાવાના અબ્દુલ રહમાન મક્કીનો ઓગણીસ જૂને એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં તે ભારતના પીએમ મોદીને પડકાર ફેંકીને કાશ્મીરને આઝાદી અપાવવાની વાત કરતો નજરે પડી રહ્યો હતો. વિડીયોમાં તે કાશ્મીરને બે ત્રણ સપ્તાહમાં આઝાદી મળી શકે છે તેમ કહીને કાશ્મીરમાં ફરી આતંક ફેલાવવાની ધમકી આપતો જોવા મળ્યો. તો શું મક્કીની ધમકીને હળવાશથી લેવાનું આ પરિણામ છે? શા માટે આવી ધમકી પર ધ્યાન આપીને સતર્કતા અને સુરક્ષા નથી ગોઠવતી સરકાર? તે પ્રશ્ન થવો પણ સ્વાભાવિક છે. હવે એક નજર કરીએ અમરનાથ યાત્રા પર થયેલા હુમલા પર અને તે હુમલામાં કેટલા મોત થયા હતા તેની પર. પહેલી ઓગસ્ટ વર્ષ બે હજારના રોજ પહલગામ બેઝ કેમ્પમાં યાત્રાળુઓ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ત્રીસના મોત અને સાહીઠ ઘવાયા હતા. ત્રીજો હુમલો થયો ત્રીસ જુલાઈ બે હજાર બેના રોજ અનંતનાગમાં થયેલા આ આતંકી હુમલામાં બેના મોત અને પાંચ યાત્રાળુઓ ઘવાયા હતા. તો વળી અઠવાડિયાની અંદર બીજી વાર એટલે કે છ ઓગસ્ટ બે હજાર બેના રોજ ચોથો હુમલો કરવામાં આવ્યો હતો. નુનવા પ્રાંતમાં થયેલા આતંકી હુમલામાં નવ યાત્રિકોના મૃત્યુ થયા તો ત્રીસ યાત્રિકો ઘવાયા હતા. એટલે કે બે હજારથી લઈને બે હજાર બે દરમિયાન યાત્રાળુઓ પર ચાર વખત આતંકી હુમલા થયા અને બે હજાર બે પછીનો આ પાંચમો હુમલો થયો, જેમાં સાતના મોત અને બત્રીસ લોકો ઘવાયા. જો કે આ હુમલાને લઈને હાલ તો સુરક્ષા સઘન કરી દેવાઈ છે. આતંકીઓએ કરેલા હુમલાને લઈને રાજકીય નેતાઓ ટ્વીટ કરીને હુમલાની નિંદા કરી રહ્યા છે, ત્યારે બોલીવુડ પણ પોતાનો રોષ ઠાલવી રહ્યું છે. જો કે બર્ફીલા બાબાના દર્શનની આ યાત્રા અવિરત ચાલશે અને સાત ઓગસ્ટના રોજ નિર્ધારિત કાર્યક્રમ સાથે યાત્રા સંપન્ન થશે. ત્યારે જોવું એ રહ્યું કે આતંકીઓના નાપાક અંજામનો ક્યારે આવે છે અંત. Special report, Nirman news. તો જે પ્રકારે આપણને જયવંત પંડ્યાએ જણાવ્યું અને જે પ્રકારે આપણે અહેવાલ પણ જોયા કે ત્યાંની સુરક્ષા ખૂબ જ સારી હોય છે, પરંતુ જો તમે એક તમારી ચૂંક થઈ અને આખી હોનારત સર્જાય છે. ગઈકાલે જે પ્રકારની ઘટના અસ્તિત્વમાં આવી છે, આ ઘટના કદાચિત ન થઈ હોત જો સાત વાગ્યા પછી આ યાત્રાળુથી ભરેલી બસને આપણે હાઈવે પર ન લઈ ગયા હોત, કારણ કે હાઈવે પર સાત વાગ્યા પછી પ્રતિબંધ દર્શાવવામાં આવ્યો છે, કારણ કે સાત વાગ્યા પછી હાઈવે પર જ્યારે તમે આગળ વધો છો ત્યાં સુરક્ષા હટાવી લેવાતી હોય છે. મહેશભાઈ, સૌથી પહેલો સવાલ એ પણ થાય છે કે બે હજારમાં જે હુમલો થયો હતો અને ત્યારબાદ બે હજાર બે, એટલે પંદર વર્ષ પછી આ પાંચમો હુમલો થયો છે અમરનાથ યાત્રા પર અને યાત્રાળુઓ ઉપર. શા માટે હંમેશા આતંકીઓના નિશાને અમરનાથ યાત્રા અને યાત્રાળુઓ રહે છે?
આતંકીઓના નિશાના ઉપર જમ્મુ અને કાશ્મીરને આખો દેશ છે, એ બધા જ જાણે છે.
જી
એક ઘટના, ખૂબ ખરાબ ઘટના ઘટી છે. આ પંદર વર્ષ પછી ત્યાં એક સિસ્ટમ બની. આ અમરનાથ યાત્રા એ આખા દેશના જનમાનસ સાથે આધ્યાત્મની રીતે જોડાયેલી છે ને લોકો એમાં ભાગ લેવા જતા હોય છે. પણ છેલ્લા પંદર વર્ષથી બે હજાર બારની અંદર છેલ્લો એક હુમલો થયો એ પછી એક સુરક્ષાની જે પ્રકારની સિસ્ટમ ત્યાં બની છે, એ પ્રકારે મારા પરિવારના લોકો પણ ચાર કે પાંચ વર્ષ પહેલા ત્યાં ગયા છે. જે પ્રકારની સિસ્ટમ, હું ગયો નથી પણ મેં સાંભળ્યું છે કે એ સિસ્ટમ સુરક્ષાની, પોલીસની સુરક્ષા, મિલિટરીની સુરક્ષા, એમણે નિર્ધારિત કરેલા રૂટો અને સમય પ્રમાણે ત્યાં એમને પૂરી સુરક્ષા સાથે લઈ જવામાં આવે છે ને એક ઘટનાક્રમ પંદર વર્ષથી ચાલ્યો આવે છે, કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી.
જી જી
ઘટના ઘટી છે, ગુજરાતના સાત લોકો મૃત્યુને ઘાટ ઉતર્યા છે. આ ઘટનાને હું એમ કહું છું કે કોઈ બાના નીચે આપણે એને કોઈ જસ્ટિફાઈ કરશું તો મને એમ લાગે છે કે મૃતકના આત્માઓને અન્યાય હશે. પણ એટલું કહેવામાં જરાય વાંધો નથી કે જ્યારે પણ કોઈ ઘટના ઘટે છે ત્યારે કોકની ચૂક રહી જાય છે અને હું તમે ડિબેટ કરતા હોય છે, કોઈ એમ કહે છે સરકારની ભૂલ છે, કોઈ એમ કહે છે સુરક્ષાની ભૂલ છે, કોઈ એમ કહે છે યાત્રાની ભૂલ છે.
જી
પણ ઘટના ત્યારે જ બને કે કોઈની ક્યાંક ચૂક રહી ગઈ હોય.
જી જી સ્વાભાવિક છે.
આમ હું આને કોઈ રાજનીતિ છોડવા માંગતો નથી, કોઈની વ્યક્તિગત એમાં ભૂલ માનતો નથી, પરંતુ આતંકવાદીઓએ જે આ કૃત્ય કર્યું છે, મને એમ લાગે છે કે આખા દેશે વખોડ્યું છે ને વખોડવું પણ જોઈએ. બે દિવસ પહેલા, ત્રણ દિવસ પહેલા જે પ્રકારે વોટ્સઅપ ચાલતા હતા કે આ દેશની અંદર રાષ્ટ્રભક્તિ જ્યારે ક્રિકેટની ભારત અને પાકિસ્તાનની મેચ હોય ત્યારે જ થાય છે, એવું નથી.
જી
આ દેશના એક સૈનિકનું પણ મૃત્યુ થતું હોય, આ દેશના એક નાગરિકોની સાથે આવી ઘટના ઘટતી હોય ત્યારે દેશ એકો હોય, એક હોય છે અને એ દ્રશ્યો હું તમે જોઈએ છે.
જી
ઘટનાને મૂલવવાના અનેક પાસા હશે. મેં કહ્યું ને કે કોઈ સુરક્ષા એજન્સીની વાત કરશે, કોઈ ઇનપુટને અવગણ્યા છે એવી વાત કરશે, કોઈ યાત્રાળુઓએ કોઈ માન્યું નહીં એવી વાત કરશે, કોઈ બસના ડ્રાઈવરની વાત કરશે, પણ આ બધાથી આમાં કાંઈક ચૂક રહી ગઈ હોય તો જ આવી ઘટના ઘટે એ નિશ્ચિત છે.
જી અને ચૂક તો ક્યાંક ને ક્યાંક રહી છે જ.
પરંતુ મને એમ લાગે છે કે જ્યારે માનવીય મૂલ્યોની વાત કરતા હોય, માનવીય જીવની વાત કરતા હોય ત્યારે એ બધું જ સાઈડમાં રાખી ઘટના ખરાબ છે, આવી ઘટના ભવિષ્યમાં ન બનવી જોઈએ ને કોઈ દાખલા તરીકે કોઈ ભૂલ કરે તો પણ સુરક્ષા એજન્સીઓ એ ન કરવા દેવી જોઈએ. આવનારા સમયમાં વિચારવાનો સમય મને એમ લાગે છે.
જી જી એટલે ક્યાંક ને ક્યાંક ચૂક રહી ગઈ છે, કારણ કે જે પ્રકારે જે રૂટ ઉપર બસ ગઈ હતી અને એ વખતે ખબર હતી કે સાત વાગ્યા પછી એ રૂટ બંધ કરી દેવાય છે, પ્રતિબંધિત છે, છતાં પણ ત્યાં આ બસ પહોંચી હતી. અને થયું પણ એવું કે પોલીસ અને આતંકીઓ વચ્ચેની મુઠભેડમાં ભોગ લેવાઈ ગયો ગુજરાતીઓની જિંદગીનો. અશોક શર્મા, હું તમને પૂછવા માંગીશ કે બુરહાન વાણી આઠ જુલાઈના રોજ તેને વર્ષી થતી હતી, એક વર્ષ તેના મૃત્યુને થતું હતું અને આ બુરહાન વાની ઉપર મોટો આતંકી હુમલો થાય તેવા ગુપ્તચર વિભાગને ક્યાંક ને ક્યાંક રિપોર્ટ્સ મળેલા હતા. એક દિવસ પહેલા રિપોર્ટ મળી ગયા હતા. બુરહાન વાનીના વર્ષેના દિવસે સમગ્ર ચુસ્ત બંદોબસ્ત કરી દેવાયો, પરંતુ તેના પહેલા અને તેના પછીના દિવસોમાં આ જે પ્રકારની ઘટના બની છે, આતંકી ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, નથી લાગતું કે બુરહાન વાની પહેલા ગુપ્તચર વિભાગને જે પ્રકારે રિપોર્ટ મળ્યો હતો એ રિપોર્ટને ધ્યાનમાં લાગીને સુરક્ષા વધારે સઘન કરી દેવાની હતી અને ન માત્ર એક દિવસ પૂરતી પરંતુ સમગ્ર દરમિયાન, યાત્રા દરમિયાન?
તમે બહુ જ સાચો પ્રશ્ન પૂછ્યો છે, પણ એના પહેલા હું એ જે શ્રદ્ધાળુ જે છે એમને હું શિવસેના તરફથી શ્રદ્ધાંજલિ અર્પું છું.
જી
ને જે તમે અત્યાર સુધી જે મારા પહેલાના જે નેતાઓ છે એ કોઈ કોઈના રીતે યાત્રાળુઓનું જ ચૂક કે યાત્રાળુઓની ભૂલ કે યાત્રાળુએ ગલતી કરી છે એ રીતે જે સાબિત કરવા માંગે છે, હું એનો સખત વિરોધ કરું છું. જેમ તમે કીધું કે જ્યારે બુરહાન વાનીની વર્ષી હતી ને એના પહેલા પહેલાથી જ ઇનપુટ છે કે અમરનાથ યાત્રા ઉપર હુમલો થવાનો છે, એક હજારથી વધારે અમરનાથ યાત્રીઓને મારવાનો એમનો પ્લાન છે ને જે રીતે ઇનપુટ હતું તો આપની જવાબદારી છે.
જી જી
બુરહાન વાનીની વર્ષી પતી ગઈ એટલે સુરક્ષાની વાત પતી ગઈ, એટલે સુરક્ષા ખતમ થઈ ગઈ.
જી
અમરનાથ યાત્રા ઉપર હુમલો થવાનો છે તો અમરનાથ યાત્રા જ્યાં સુધી પૂરી ના થઈ જાય ત્યાં સુધી તમારી જવાબદારી છે એમની સુરક્ષા કરવાની.
જી
એમને કે આજે છે કે જે જમ્મુથી સીધા અમરનાથ દર્શન કરીને પાછા આવવાના હોય એમને જ કોન્વોયની અંદર ચાલે છે, એના સિવાય સેંકડો બસો જે વચ્ચે ક્યાં શ્રીનગર, ગુલમાર્ગ, સોનમાર્ગ ફરવાના હોય એ લોકો એ રીતે નીકળે છે. પણ જ્યારે ચાર વાગે ગઈકાલે બસ ત્યાંથી નીકળી, છ કલાકમાં અનંતનાગ આગળ પહોંચી, ત્યાં સુધી શું કોઈ સુરક્ષા વ્યવસ્થા હતી નહીં? ત્યાં સુધી કોઈ એને રોકવામાં કેમ નથી આવ્યું? કેમ ત્યાં સુધી જવા દીધું? એ જાતે થોડી જબરદસ્તી ચાલીને ત્યાં પહોંચ્યા હતા, એમને રસ્તામાં કેમ રોકવાના આવ્યો સુરક્ષા એજન્સી દ્વારા? એ બધી વસ્તુઓ છે જ્યાં આપણી ખામી છે એ ખામી દૂર કરીને બીજી વખત આવી અમરનાથ યાત્રાની અંદર ઘટના ના ઘટે.
જી
ના અમરનાથ યાત્રાની ઉપર હુમલો નથી, આ દેશના ઉપર હુમલો છે, આ દિલ્હીની સરકારના ઉપર હુમલો છે. કહેવામાં આવ્યું કે અમે સર્જિકલ સ્ટ્રાઇક કરીને આતંકવાદને જવાબ આપી દીધો છે. કહેવામાં આવ્યું કે નોટબંધીથી આતંકવાદીઓને ફંડિંગ બંધ થઈ ગયું છે, હવે આતંકવાદ ખતમ કરી દેવામાં આવશે.
જી
આતંકવાદ ખતમ થઈ ગયું, પણ આ એ જે વાતો હતી એના ઉપર આ એક મોટો તમાચો છે.
એટલે એવું કહી શકીએ જી
હવે સુધરવાની જરૂર છે કે મહેબૂબા મુફ્તી અલગાવવાદીઓને સપોર્ટ કરે છે ને અલગાવવાદીઓને જે સો સો કરોડ એક વર્ષમાં ખર્ચ કરવામાં આવે છે, એમની અંદર જમ્મુ અને દિલ્હીની અંદર પાંચસો હોટલોના કમરા એમના માટે જે રાખવામાં આવે છે. સત્તર સાલનો ગાણો આપને નથી ગાવું, સત્તર સાલથી કોંગ્રેસ કરતી હશે પણ ત્રણ વર્ષથી અમે છીએ. કેમ અલગાવવાદીઓ જ્યારે કાશ્મીરને અલગ કરવાની વાતો કરે છે, જ્યારે પાકિસ્તાન જિંદાબાદના નારા લગાવે છે, જ્યારે સૈનિકો પર પથ્થર મારવા માટે ઉકસાવે છે ને સાબિત થઈ ગયું છે કે પાકિસ્તાનનો ફંડિંગ અલગાવવાદી નેતાઓ દ્વારા પથ્થરબાજો પાસે જાવ છે, તો એમને કેમ અરેસ્ટ કરીને જેલના સળિયા પાછળ નાખી દેવામાં આવતો નથી?
જી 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 એટલે ક્યાંક ને ક્યાંક
કેમ એમને સો સો કરોડની મદદ કરવામાં આવે છે? કેમ એમના એમને કોઈ પણ દિલ્હીના દવાખાનો કે જમ્મુમાં એમને કોઈ પણ મોટો ઇલાજ ફ્રીમાં કરવામાં આવે છે?
જી જી
સો સો કરોડ કેમ ખર્ચવામાં આવે છે? તમે એમને જેલના સળિયા પાછળ નાખો, એમની પાછળ જે સો કરોડ કહીને કેન્દ્ર સરકાર જે સો કરોડ એમની પાછળ ખર્ચે છે ને પાકિસ્તાન દ્વારા ફંડિંગ જે આખા કાશ્મીરમાં ફેલાવે છે ને જે આતંકવાદી ગતિવિધિઓને પરિણામ આપે છે, એ રોકવા માટે તરત ને તરત અલગાવવાદીઓને અરેસ્ટ કરીને આતંકવાદીની રૂપે એમને અરેસ્ટ કરીને જેલમાં નાખી દો ને આતંકવાદીઓનો પર જે કેસ ચલાવ છે એ અલગાવવાદીઓ પર કેસ ચલાવો ને સો કરોડનો જે એમને ફંડિંગ કેન્દ્ર સરકાર કરે છે એ બંધ કરવામાં આવે.
એટલે એવું કહી શકીએ આપણે, એટલે ક્યાંક ને ક્યાંક અશોકભાઈ,
તમે આ વાતને કે યાત્રીઓની ભૂલ હતી, યાત્રીઓની ભૂલ નથી.
જી
હું પણ અગિયાર વર્ષ અમરનાથ યાત્રા ગયો છું.
જી અશોકભાઈ, અશોકભાઈ એક મિનિટ આપણે રોકવા માંગીશ.
જ્યારે ત્રાણવે, ચોરાણવે, પિચાણવે ઉપર પર હુમલો થયો હતો, બે હજાર ચાર સુધી હું અમરનાથ યાત્રા ગયો છું.
અશોકભાઈ તમને રોકવા માંગીશ. અશોકભાઈ તમને રોકવા માંગીશ.
એટલે તમે બસની ગલતી ના કાઢો, અમારી ચૂક છે, સરકારની ચૂક છે.
અશોકભાઈ જી જી
મહેબૂબા મુફ્તી અલગાવવાદી નેતાઓ સાથે મળેલી છે.
અશોકભાઈ, અશોકભાઈ એક મિનિટ તમને રોકવા માંગીશ.
ભારતીય જનતા પાર્ટી છે ત્યાં એમની જોડે પોતાનો સમર્થન પાછો ખેંચીને રાષ્ટ્રપતિ શાસન લગાવવું જોઈએ.
અશોકભાઈ તમને રોકવા માંગીશ. અશોકભાઈ તમને રોકવા માંગીશ. અશોક પંજાબીનો સવાલ છે કે જે પ્રકારે અશોક શર્માએ કીધું એ પ્રકારે કે જમ્મુ કાશ્મીરમાં પીડીપીની ગઠબંધનવાળી ભાજપાની સરકાર છે અને પથ્થરબાજોને લઈને જે પ્રકારે ફંડિંગની વાત સામે આવી છે, હુરિયત નેતાઓની વાત સામે આવી છે, અલગાવવાદી નેતાઓની વાત સામે આવી છે, એ વાત તો સાચી સાબિત થઈ જ ગઈ છે કે પાકિસ્તાન ફંડિંગ કરી રહ્યું છે. પરંતુ જો આપણે સોમવારની વાત કરીએ, દસ જુલાઈની વાત કરીએ તો જમ્મુ કાશ્મીર માટે ત્રણ મહત્વની ઘટના બની હતી. સૌથી મોટો આતંકી હુમલો જમ્મુ કાશ્મીરમાં ગઈકાલ રાત્રે આઠ ને વીસે થયો. ત્યારબાદ જે પથ્થરબાજોમાં જીપની આગળ બાંધીને જે વ્યક્તિને બાંધવામાં આવ્યો હતો, માનવાધિકાર તરીકે માનવ અધિકારે કહ્યું છે કે દસ લાખની તેને વળતર આપવામાં આવે. અને ત્રીજી વખત, પહેલી વખત એવું થયું છે કે કોઈ આતંકી તરીકે સંદીપ શર્મા એટલે કે હિન્દુ વ્યક્તિનું કાલે ધરપકડ કરવામાં આવી હોય. આ ત્રણ મોટી ઘટના ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં બની. શું લાગી રહ્યું છે કે પીડીપી વાળી ગઠબંધનની જયારે સરકાર છે અને છપ્પનની છાતીનો જે રાગ આલાપતા હતા, હવે ખરેખર અર્થમાં તેઓએ છપ્પનની છાતી બતાવવી જ પડશે?
સૌથી પહેલા તો આ ગુંડાઓ અને માનવતાના હત્યારાઓએ અમરનાથ યાત્રીઓને પોતાનો નિશાનો બનાવીને એમની જે હત્યાઓ કરી છે એને હું સખતમાં સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને મૃત આત્માઓને પોતાની શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું.
જી
હવે પ્રશ્ન માત્ર આટલો જ છે કે જ્યારથી દિલ્હીમાં નરેન્દ્રભાઈની સરકાર આવી છે અને જ્યારથી જમ્મુ કાશ્મીરમાં પીડીપી અને ભાજપની ગઠબંધનની સરકાર આવી છે એ પછી ધીરે ધીરે આપ જોઈ રહ્યા છો કે આતંકી હુમલાઓ અથવા આતંકવાદીઓનો પ્રભાવ એ શા માટે વધી રહ્યું છે.
જી
વારંવાર આતંકી હુમલો કરે છે ને આપણે કહીએ છીએ નહીં હવે આપણે ખ્યાલ રાખીશું ને હવે જાગૃતિથી કામ કરીશું, આ બધી વસ્તુ વારંવાર દોરામાં આવે છે, કોઈને છોડવામાં ના આવે, સખત પગલાં ભરવામાં આવશે, એ બધી વસ્તુ વારંવાર કરવામાં આવી છે.
જી
પણ હવે આ એક આંખ ખોલનારો બનાવ છે. તો આપ જુઓ કે કઈ રીતે બસ રજીસ્ટર નથી છતાં પણ આ કાફલાની અંદર સામેલ છે.
જી
બસની અંદર બેઠેલા મુસાફરો એમ કહે છે કે અમારે સાઇટ સીન જોવાનું છે, એ જુદા થઈ જાય છે. એક સ્ટોરી એવી આવે છે કે પંચર થઈ ગયું છે, પણ અમરનાથ યાત્રાની અંદર સામેલ એક બસ કઈ રીતે સામેલ થઈ શકે? ક્યાં ચૂક છે આની અંદર? અને એની સાથે સાથે આતંકીઓ એ જગ્યા ઉપર હુમલો કરે છે કે જ્યાં પર પોલીસની પોસ્ટ છે, જ્યાં સેના લશ્કરની પોસ્ટ છે. એમની હિંમત તો જુઓ કેટલી છે કે ત્યાં પોલીસ અને લશ્કરની પોસ્ટ છે, એની પાસે જે બસ છે એના ઉપર હુમલો કરવામાં આવે છે. એટલે ક્યાં સુધી આતંકીઓનો આ હોસલો આગળ વધી ગયો છે? એના માટે સખતમાં સખત પગલાં ભરવાની તાકીદે જરૂર છે.
જી,
આખા દેશને આતંકવાદી સામે ઊભા થઈને અને એક જ અવાજે એનો વિરોધ કરવાની જરૂર છે. એટલે આજે અમે અને બીજા ઘણા મિત્રોએ સાંજે સાત વાગે સ્ટેડિયમ ઉપર કેન્ડલ માર્ચ કાઢીને અને આતંકીઓનો વિરોધ અને મરતા આત્માઓને શાંતિ વર્તે એવો અમે કાર્યક્રમ પણ ગોઠવ્યું છે. પણ હું એટલું જ કહેવા માંગુ છું કે આમાં ચૂક થઈ છે.
સરાહનીય પ્રયાસ છે.
રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે બંને આત્મખોજ કરીને અને પ્રમાણિકપણે, ફક્ત ભાષણો નહીં, ફક્ત છપ્પનની છાતી નહીં, કર્મ કરીને બતાવવું જોઈએ કે બીજી વાર આવી હિંમત આતંકવાદીઓ ન કરી શકે.
જી જી, સરાહનીય બાબત છે કે કેન્ડલ માર્ચ યોજીને જે મૃતક છે તેઓને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના છે. બીજી વસ્તુ આપે એ પણ જણાવી કે એકજૂટ થઈને હવે આ આતંકવાદનો આપણે ઘરમૂળથી નાશ કરવો પડશે, જળમૂળથી એને વખોડી કાઢવું પડશે. જયવંતભાઈ, તમને સવાલ પૂછવા માંગીશ કે જમ્મુ કાશ્મીરમાં જે પ્રકારે ચુસ્ત સુરક્ષા બંદોબસ્તની વચ્ચે જ્યારે અમરનાથ યાત્રા થતી હોય છે ત્યારે તેના મુખ્યપ્રધાને પણ કહ્યું છે, માફી માંગી છે હાથ જોડીને તેઓ મુલાકાતે પહોંચે ત્યારે, અને તેઓએ કહ્યું છે કે હા, તમે જ્યારે અમરનાથ યાત્રામાં આવો છો તમારી સુરક્ષાની જવાબદારી અમારી હોય છે, પરંતુ ક્યાંક સુરક્ષામાં અમારાથી ચૂક થઈ ગઈ છે અને એના કારણે આટલી મોટી હોનારત સર્જાઈ છે. પણ શું માફી માંગી લેવાથી આ વાતનો અહીંયા અંત આવી જશે? અને જો આવી જશે કે નહીં આવી જાય, માફી ક્યાં સુધી સહન કરવાની કાં તો માફી ક્યાં સુધી માંગતા રહીશું?
એટલે આમાં બે એક તો મુદ્દા છે. એક તો એમણે માફી માગી, તો માફી માગવાથી અંત નથી આવી જતો, પણ એક સારી ચેષ્ટા છે કે એમણે પોતાની એક ભૂલ કબૂલી અને માફી માગી છે.
જી જી જી
એ એક સારી વાત છે કે એટલા એ નગુણા નથી. બીજી વસ્તુ એ છે કે આજે ત્રણ વર્ષ થઈ ગયા, આપણે આગળના જે કંઈ વર્ષ થયું એમાં અશોકભાઈ કીધું બહુ સાચી વાત છે કે હવે ત્રણ વર્ષ આ સરકારને થઈ ગયા. જે વાતો કરીને સત્તામાં સરકાર આવી હતી કે પાકિસ્તાનને એની જ ભાષામાં જવાબ આપશું, એકવાર સર્જિકલ સ્ટ્રાઇક કરી દીધી.
જી
પણ મારું કહેવું એમ છે કે જ્યાં સુધી તમે મૂળિયા નહીં કાપો, આ બધા આતંકવાદીઓ તો ડાળ છે, એટલે એ મૂળ છે પાકિસ્તાનમાં છે, એ તમારે ઇઝરાયલ સાથે હાથ મેલાવવાથી કઈ એનો જુસ્સો નહીં આવે, જુસ્સો ટ્રાન્સફર નહીં થઈ જાય, તમારે કરીને બતાવવું પડશે.
જી, સાચી વાત.
અત્યારે તો ભાજપનો ચંદ્ર છે સોળે કળાએ ખીલેલો છે.
જી
વિરોધ પક્ષો જે છે એ પણ એને કોઈ સાંભળવા તૈયાર નથી, કારણ કે અત્યારે ભાજપનું એટલું બધું, ખાસ કરીને નરેન્દ્ર મોદીજીનું એટલી બધી લોકપ્રિયતા છે. આજે કોણ એમને રોકે છે કે તમે પગલાં ન ભરો? આ આ બધા અલગાવવાદીઓ, જે અશોકભાઈ કીધી વાત બહુ સાચી કીધી કે આ બધા અલગાવવાદીઓ જે છે ત્રણ વર્ષથી છૂટા ફરે છે. હવે આતંકવાળા કે કોઈ ચેનલે સ્ટિંગ કર્યું એટલે હવે એના એ કાર્યવાહી કરે છે અને બુરહાન વાનીની વરસી આવતી હતી એટલે એને પકડીને જેલમાં પૂર્યા.
જેલમાં નથી પૂર્યા, નજરબંધ કર્યા છે. એટલે આ નજરકેદ કર્યા એટલે આ તમે અત્યારે પગલાં લો છો એ કેમ ચાલશે?
નજરકેદ કર્યા છે.
અને બધી આ વાત સાચી છે અશોકભાઈની કે સરકારી સુવિધાઓ પણ એમને ચાલુ રહી છે, તો આ બધા તુષ્ટિકરણના પગલાં જો ભાજપ કદાચ વિરોધ પક્ષમાં હોત તો તુષ્ટિકરણના પગલાં તરીકે જ ગણાવત, પણ આ એ જ ને એ જ નીતિ ચાલુ રાખવાની હતી તો પછી તમને સત્તામાં શું કામ બેસાડ્યા?
જી
એ બહુ મહત્વની વાત છે.
જી જી બે હજાર ચૌદમાં જયારે ઇલેક્શન લડાયું, મહેશભાઈ તમને સવાલ છે, બે હજાર ચૌદમાં જયારે ઇલેક્શન લડતા હતા ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચપટી વગાડીને કીધું હતું કે જો હું સત્તામાં આવીશ, કેન્દ્રમાં ભાજપાની સત્તા બનશે તો હું આતંકવાદ અને પાકિસ્તાનને ધૂળ ચટાડતા કરી નાખીશ, તે લોકોનો સફાયો કરી નાખીશ. આજે આ ચપટીનો ઈશારો ક્યાં ગયો? કારણ કે જે પ્રકારે આપણે અહેવાલમાં પણ જોયું કે પહેલી ઓગસ્ટ બે હજારથી લઈને છ ઓગસ્ટ બે હજાર બે સુધીમાં ચાર આતંકી હુમલા અમરનાથ યાત્રા અને યાત્રાળુ ઉપર થયા અને ત્યારબાદ પાંચમો હુમલો થયો દસ જુલાઈ બે હજાર સત્તરના રોજ. તો આ પાંચ હુમલા થયા છે, ક્યાં ગઈ આ છપ્પનની છાતી? અને આ દરેક હુમલામાં કેન્દ્રમાં ભાજપા સરકાર જ છે. જો કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હોત, વિપક્ષ બેઠું હોત, તો ક્યાંક ને ક્યાંક રાજીનામા માંગ્યા હોત ભાજપ દ્વારા, કાં તો ક્યાંક ને ક્યાંક આ મુદ્દાને લઈને કોંગ્રેસ ઉપર નિશાન સાધ્યું હોત.
મારો જવાબ આપવાનો.
જી મહેશભાઈ.
આતંકવાદીઓ એ શાસનની વ્યવસ્થા જોઈને આતંકી હુમલા ક્યાંય કરતા નથી. પહેલી વાત, એ ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું હોય કે કોંગ્રેસનું હતું, જમ્મુ અને કાશ્મીરની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી આતંકવાદી હુમલા થાય છે. ત્રણ વર્ષથી આપે એમ કીધું કે મને એમ લાગે છે કે આ ડિબેટનું સેન્ટ્રલ હમણાં નરેન્દ્ર મોદી થઈ જશે, છપ્પનની છાતી થઈ જશે.
ના,
દરેક વખતે આ સેન્ટર ન હોઈ શકે.
આજે પણ નથી, આજે પણ નથી મહેશભાઈ.
સવાલ એ છે બેન, સર્જિકલ સ્ટ્રાઇક કરી તો આ દેશ માટે કોઈ ખરાબ નથી કર્યું. હિન્દુસ્તાનના લશ્કરે પોતાનું કવચ બતાવ્યું એમાં ખોટું નથી ને. સર્જિકલ સ્ટ્રાઇક કર્યા,
એનો ફાયદો શું થયો, લાભ શું થયો?
સર્જિકલ સ્ટ્રાઇકને ખોટી ઠેરવી પણ નથી.
સાહેબ આપ આપ બધા બોલ્યા છો, મને બોલવા દો. સર્જિકલ સ્ટ્રાઇક કર્યા પછી આતંકવાદી ઘટનાઓ ઓછી થઈ છે ને હિન્દુસ્તાનના ઇતિહાસમાં જો જમ્મુ અને કાશ્મીરની અંદર જે આતંકવાદીઓ ઘટનાની અંદર આતંકવાદીઓને મૃતપાય કર્યા છે આ દેશના લશ્કરે, સૌથી વધારે આ ત્રણ વર્ષની અંદર કર્યા છે. અને હું એમ કહું છું કે એનાથી કઈ કાલને કાલ પરિસ્થિતિ સુધરી જવાની છે કે કોઈ દસ વર્ષ સુધી અલગતાવાદીઓને કઈ ન કરી શકનારા એને ફેસિલિટી આપનારા આજે ત્રણ વર્ષની અંદર અમને સલાહ આપે છે કે તમે અલગતા અલગતાવાદીઓને ફેસિલિટી, ચાર દિવસ પહેલા તમારા રવિશંકર અય્યર એને ભેટી આવ્યા છે, એ વાત કેમ કોઈ જવાબ નથી દેતા? ત્યાં કેમ એમના મોઢાને તાળા વાગી જાય છે? સવાલ આજે દેશે એક થવાનું છે. અને મેં તો પહેલા સ્વીકાર્યું છે કે ઘટનાની અંદર ક્યાંય ક્ષતિ રહી છે, એ શાસનની હોય, સુરક્ષા વ્યવસ્થાની હોય કે પ્રવાસીની વ્યવસ્થામાં ક્ષતિ રહી છે, એટલે જ આ ઘટના ઘટી છે. મારે તમારે બોધપાઠ એ લેવાનો છે કે આવનારા સમયમાં આવી ક્ષતિ ન રહે. અને માનવીય ભૂલ છે, ક્યારેક આવી માનવીય ભૂલ પણ થતી હોય છે. બહુ સાચી વાત કરી અશોકભાઈએ પણ એક સાચી વાત કરી કે ભાઈ એ રજીસ્ટર્ડ નહોતી બસ તો એ ગઈ ત્યારે આ સુરક્ષા વ્યવસ્થાની ભૂલ છે.
જી
દાખલા તરીકે પ્રવાસીએ ભૂલ કરી હશે કે જીદ કરી હશે કે અમારે ત્યાં જવું છે તો એ પ્રવાસીની ભૂલ છે. પણ જ્યારે આવી બુરહાન વાની જેવા આતંકવાદની વરસી હોય અને ત્યારે સુરક્ષા એજન્સી પણ આવી બસને જવા દે એ શાસનની ભૂલ કહેવામાં મને જરાય વાંધો નથી. અમે શાસનમાં છીએ એટલે મારે એમાંથી છટકી જવાનું એવી વાત ક્યારેય હું માનતો નથી. પરંતુ પોલિટિકલ ડિબેટ બનાવવા કરતા જમ્મુ અને કાશ્મીરના પ્રશ્નના મૂળની અંદર જે વસ્તુઓ છે પાકિસ્તાન તરફથી જે ફંડિંગ થઈ રહ્યું છે ને જે વસ્તુ થઈ છે એ મને એમ લાગે છે કે દિવસ કે બે દિવસની ઘટનાની હજી પણ વર્ષો લાગશે. તમે છપ્પનની છાતીની વાત કરો છો, આજે પણ અમે ડંકાની ટોચ ઉપર કરીએ છીએ કે વિશ્વ આખાની અંદર પાકિસ્તાનને એકલું પાડવામાં આ શાસનની જે અત્યારની વ્યવસ્થા થઈ છે એ સફળ થઈ છે અને આવનારા દિવસોમાં એનું સમાધાન થશે. પણ ત્યાં સુધી કોઈ ઘટના નહીં ઘટે એની હું ગેરંટી નહીં આપી શકું. અમારા પછી કદાચ કોઈ શાસન વ્યવસ્થામાં આવશે એ નહીં આપી શકે અને હતા એ પણ નથી આપી શક્યા. ઘટના છે એ કોઈ ચોઘડિયું જોઈને કે કોઈ સમયને જોઈને આવતી જ નથી.
નથી થતી.
આ ઘટના દુઃખદ છે અને દેશ આખો આજે એમની પાસે સાથે છે.
જી જી
પણ એમાં આપણે પોલિટિકલ માઇલેજની વાત કરીશું તો મને એમ લાગે છે કે એ પ્રોપર નહીં હોય. તમે મને સવાલ કરતા હતા કે અગર એ કોંગ્રેસના શાસનમાં હોત તો ભાજપ આમ કરતું હોત. બેન, પોલિટિકલ પાર્ટીઓ જ્યારે પણ આવી ઘટના ઘટે છે ત્યારે એક હોય છે.
જી
મુંબઈની અંદર બોમ્બ ધડાકા થયા, એક હતી આખો દેશ.
જી જી
બુરહાન વાની વખતે કે એના પછીની જે આતંકવાદીઓ ઘટના ઘટી, આ દેશ એક હતો.
જી
લશ્કરને એમણે મનોબળ પૂરું પાડ્યું છે અને આજે પણ સમય એ છે કે લશ્કરને મનોબળ પૂરું પાડવું પડે. જે સાત આત્માઓ જેમ એમને એમને મનોબળ, આમાં આમાં રાજનીતિ કરવાનો આજનો સવાલ નથી.
એટલે સ્વાભાવિક છે કે જ્યારે પણ રાજનીતિ કરવાનો કોઈ સવાલ નથી, સ્વાભાવિક છે.
સરકાર ચાલે છે, સુરક્ષા એજન્સીઓ એનું કામ કરે છે, પણ ક્યાંક ચૂક રહી ગઈ છે એવું કહેવામાં મને જરાય પણ વાંધો નથી.
જી અને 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 ભૂલ ભૂલનો સ્વીકાર કરવામાં
હવે એના માટે શબ્દનો ફેરફાર કરી શબ્દનો ફેરફાર કરીને જેને જે કે મેં પહેલા કહ્યું કે આનું મૂલ્યાંકન જેને જે કરવું હશે એ કરશે.
ભૂલનો ભૂલનો સ્વીકાર કરવામાં
સવાલ સવાલ આ આત્માઓ સાત લોકોની ના જીવ ગયા છે, ઘટના ખરાબ બની છે, દેશ એમની સાથે છે, રાજ્યની સરકાર એમની સાથે છે, કેન્દ્રની સરકાર સાથે છે.
જી
અને ભાઈએ પણ કહ્યું છે કે એક સારું સારું મોમેન્ટમ કહેવાય, સારો ઈશારો કહેવાય કે જમ્મુ અને કાશ્મીરની સરકારે, અમારી સરકાર છે, હું ના નથી પાડતો, અમારી ભાગીદારીની સરકાર છે, એણે પણ એમની ક્ષતિ સ્વીકારી છે.
જી જી
આનાથી વધારે શું હોઈ શકે? ભવિષ્યમાં ન થઈ, આ ન મારે તમારે ભેગા થઈને આજ કહેવાનું છે કે ભવિષ્યમાં આ ક્ષતિ આવી ન થવી જોઈએ, જેના કારણે આટલું મોટું નુકસાન આ દેશને લેવું પડે.
એટલે ક્યાંક ને ક્યાંક એટલે ક્યાંક ને ક્યાંક આપણને લાગી રહ્યું છે જી જી એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ જે હોનારત સર્જાઈ છે અને અમરનાથના યાત્રાળુઓમાં જે સાત ગુજરાતીઓ મૃત્યુ પામ્યા છે, ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક જે ક્ષતિ રહી ગઈ છે તેનું ભલે જમ્મુ કાશ્મીરના મુખ્યપ્રધાને ભૂલ સ્વીકારી હોય, પણ ક્યાંક ને ક્યાંક ભાજપ પણ પોતાની ભૂલ સ્વીકારી રહ્યું છે. ભાજપ પણ કહેશે કે ભૂલ સ્વીકારવામાં કોઈ અતિશયોક્તિ નથી, જો ભૂલ થઈ છે તો ક્ષતિ થઈ છે તો તેનો સ્વીકાર કરવો ખૂબ જ મોટી વસ્તુ છે. અને હવે તમામ પક્ષ એવું વિચારી રહ્યા છે કે આતંકવાદનો જડમૂળથી નાશ કરવા માટે આપણે સૌએ એકજૂટ થવાની જરૂર છે. સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે બુરહાન વાની અગાઉ ગુપ્તચરને રિપોર્ટ મળી ગયા હતા તો શા માટે તેઓએ વધારાની ફોર્સ, વધારાના સૈનિકોને તૈનાત ન કર્યા? બીજી વસ્તુ ખાસ એ છે કે નવમી જૂનના રોજ જમાત ઉદ દાવાના જે નેતા છે, આતંકી સંગઠનના નેતા છે મિકીએ પણ એક વિડીયો, ધમકીભર્યો વિડીયો નરેન્દ્ર મોદી વડાપ્રધાનના નામે પોસ્ટ કર્યો હતો અને તેમાં પણ તેને જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીર અમે મેળવીને રહીશું, ત્રણ ચાર અલગ અલગ ભાગમાં અમે આતંકી હુમલા કરીશું અને ત્યારબાદ જમ્મુ કાશ્મીર અમે મેળવીને જ રહીશું. તો શા માટે તે વિડીયોને તેઓએ નજરઅંદાજ કર્યો? હવે લાગી રહ્યું છે કે સમય પાકી ગયો છે કે જે પણ નાનામાં નાના છમકલા થતા હોય, જે પણ નાનામાં નાની ધમકી મળતી હોય, ગુપ્તચરનો રિપોર્ટ હોય કે પછી આવો ધમકી ભર્યો વિડીયો હોય, તેની સામે હવે સખત પગલાં ભરવા ખૂબ જ આવશ્યક બની ગયું છે.
મહેશભાઈ, જયવંતભાઈ, અશોકભાઈ, અશોક શર્મા, આપ
હું કહીશ, સૌથી પહેલા તમે એક અલગાવવાદી જે નેતાઓ છે એમને આતંકવાદી ઘોષિત કરીને એમને અરેસ્ટ કરો ને એમને સો કરોડની જે
જી
કરી દઈએ, કરી દઈએ.
મદદ કરો છો એ તો તમારા હાથમાં છે, એમની કોઈ જરૂર નહીં, કોઈને
બરાબર છે, તમારું સજેશન માન્ય છે, બિલકુલ
જી
પૂછવાનું નહીં, એમાં
બિલકુલ
આપ તમામ આપ તમામ
પોતાની નિર્ણય. ઇઝરાયલનો પાણી પીવાથી ઇઝરાયલની તાકાત આવતી નહીં, એટલે તમારે
બિલકુલ વાત છે.
અશોકભાઈ સમયનો અશોકભાઈ સમયનો અભાવ છે.
નિર્ણય લઈને અલગાવવાદી નેતાઓને સો કરોડની સહાયતા બંધ કરો, આતંકવાદી
એ તો બોલશે જ અશોકભાઈ.
અશોકભાઈ સમયનો અભાવ છે.
ઘોષિત કરીને જેલમાં એમને નાખી દો, બધું સાફ થઈ જશે.
અશોકભાઈ સમયનો અભાવ છે. હું આપ ચારે અતિથિનું સન્માન કરું છું અને ચારે અતિથિનો હું આભાર માનું છું કે આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા. યાત્રા પર એટલે કે આસ્થા પર જે આતંકી ઓછાયો મંડરાઈ રહ્યો છે, છેલ્લા કેટલાક વર્ષોથી આ આતંકી ઓછાયો ક્યાંક ને ક્યાંક આપણને અલિપ્ત થતો દેખાતો હતો અને હેમખેમ અમરનાથની યાત્રા પાર પડતી હતી, પરંતુ ફરી એક વખત પંદર વર્ષના અંતરાલે ફરી એક વખત જ્યારે અમરનાથની યાત્રા અને યાત્રાળુઓ ઉપર આતંકી હુમલો થયો છે ત્યારે વર્ષો જૂની ફરીથી એ જ યાદ તાજી થઈ જાય છે. સવાલ એ થઈ રહ્યો છે કે હવે સુરક્ષાને લઈને શું? સવાલ એ થઈ રહ્યો છે કે માફી ક્યાં સુધી? સવાલ એ થઈ રહ્યો છે કે પાકિસ્તાનને આતંકી માટે જે ફંડિંગ પૂરું પાડવામાં આવે છે એ ફંડિંગ ક્યાં સુધી? સવાલ એ થઈ રહ્યો છે કે શા માટે આપણે આ જે ખાનગી અહેવાલ હોય છે, ગુપ્તચર વિભાગના જે અહેવાલ મળે છે, જે ધમકીભર્યા વિડીયો હોય છે, નજર અંદાજ શા માટે કરી રહ્યા છે? આ તમામ સવાલોનો જવાબ એક જ છે કે વૈશ્વિક રીતે આપણે સૌ એકજૂટ થઈને આતંકવાદનો જડમૂળથી સામનો કરીએ, જડમૂળથી તેને ઉખેડી નાખીએ. કોઈ પણ પ્રકારની રાજનીતિ આતંકવાદ સામે ન રમાય તો જ સારું છે. અમારી વિશેષ રજૂઆત ઝીરો અવરમાં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.